ક્યારે કોની સાથે કઈ વારદાત ઘટી જાય તે તો કોઈને પણ ખબર નથી હોતી, પરંતુ અહીંયા તો એક શંકા એક નહીં અનેકના મનમાં જાગેલી હતી અને તે શંકા હતી દ્રઢ બની ગઈ કે ત્યાં અજાણ્યા વ્યક્તિ પર કેટલા લોકોએ હુમલો કરી દીધો અને આ હુમલામાં કંઈક એવું બન્યું કે પોલીસે કરવી પડી દરમિયાનગીરી.
એ બે વ્યક્તિઓ કે જેઓની પર લાગ્યો છે આરોપ હત્યાનો, ગુંજારિયા વેલજિયા જુગાભાઈ સસ્તિયા, આનંદ વિઠ્ઠલભાઈ ભુવા. પોલીસ ગિરફ્તમાં આવેલા બંને વ્યક્તિઓને પણ નહોતી ખબર કે તેઓ જેલના સળિયા ગણતા થઈ જશે. આવેશમાં આવીને ઉપાડેલા તેમના કદમો તેમને જેલ સુધી ખેંચી લઈ જશે. વાત 28 જૂન 2024ના રાત્રે 8 વાગ્યાની આસપાસની છે. મોરબીના ભરતનગરમાં અજાણ્યો વ્યક્તિ આવ્યો હોવાની વાતને લઈ ગ્રામજનો રોષમાં આવી ગયા. એટલું જ નહીં, તે અજાણ્યો વ્યક્તિ આસપાસ આંટાફેરા કરતો અને કેટલાક લોકોને જોઈ નાસવાનો પ્રયત્ન કરતો હોવાનું બહાર આવ્યું કે લોકો તેને ચોર સમજી બેઠા. તે અજાણ્યા વ્યક્તિને કેટલાક લોકોએ પકડીને માર માર્યો તો ઝપાઝપી થતા તે ત્યાંથી ભાગી ગયો. તો નજીક આવેલ હોટેલ પાસેના પાર્કિંગમાં પાર્ક કરેલ ટ્રક નીચે તે છુપાઈ ગયો. જો કે તે શંકાના દાયરામાં આવતા કેટલાક લોકોએ તેની કરી પૂછપરછ, પરંતુ તે કશું જ બોલતો ન હતો. તેથી તે ભરતનગર ગામ તરફ આવ્યો કે ત્યાં પણ ગ્રામજનોએ તેની પૂછપરછ કરી તો કશું જ ન બોલતા તેના પર શંકા ઉપજી. કેટલાક સમય સુધી તે વ્યક્તિ નજીકના વિસ્તારમાં આંટાફેરા કરતો જોવા મળ્યો અને ભરતનગરની શેરીમાં જવાના રસ્તે આરસીસી રોડ પર પડી જતા તેને ઈજા પહોંચી.
રાત્રિના સમયે એક ઈસમ છે એ સોમનાથ હોટલ પાસે ટ્રકની નીચે છુપાતો બેઠો હતો, એટલે એક શંકા ગઈ કે ચોર છે, એટલે ત્યાંના હોટલવાળા માણસોએ એને ત્યાંથી બહાર કાઢવાની ટ્રાય કરી. એમાં ગુંજારિયા નામનો એક શખ્સ છે જેને એને ચોર સમજી અને બહાર કાઢ્યો.
આખા વિસ્તારમાં એક શંકાસ્પદ વ્યક્તિ ફરતો હોવાની જાણ પોલીસને કરાઈ તો બીજી તરફ તે શંકાસ્પદ વ્યક્તિને પકડવા માટે કેટલાક લોકોએ તેની પાછળ દોટ લગાવી અને તેને પકડી પાડ્યો. આ તરફ તેને ચોર સમજીને કેટલાક લોકોએ તેની સાથે મારઝૂડ પણ કરી હોવાનું જાણવા મળ્યું, જેમાં ઝડપાયેલા ગુંજારિયા અને આનંદે તેને વધુ માર માર્યો હોવાનું બહાર આવ્યું હતું. વધુ માર મારવાના કારણે શંકાસ્પદ અજાણ્યા વ્યક્તિને માથામાં ઈજા થયેલી હોવાનું જાણવા મળતા તેને તાત્કાલિક મોરબીની હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. જો કે તે અજાણ્યા વ્યક્તિને માથામાં ગંભીર ઈજા થવાના કારણે વધુ સારવાર માટે રાજકોટ સિવિલ ખસેડવામાં આવ્યો, જ્યાં તેને ફરજ પરના ડોક્ટર્સે મૃત જાહેર કર્યો.
એમાં પછી એ લોકોને ઝપાઝપી થઈ ગઈ અને બળપ્રયોગ પણ કર્યો અને એમાં એનું જે રિઝલ્ટ આવ્યું એવું આવ્યું કે એ જે વ્યક્તિ જે છુપાતો ફરતો હતો એનું મૃત્યુ થયું અને એની તપાસ દરમિયાન એમાં મર્ડર દાખલ કરવામાં આવ્યું અને મર્ડરના આરોપી તરીકે હાલ પોલીસે બે આરોપી પકડેલા છે. મર્ડર છે એ અલગ અલગ ગ્રામજનો ભેગા થઈને ધક્કામુક્કી કરતા હશે, એમાં આ બે જણા એક્સાઇટ થઈ અને એને વધુ મારવા માંડ્યા, તો મારના હિસાબે એનું મર્ડર થયું છે.
જાણવા મળ્યા મુજબ મૃતક વ્યક્તિનું નામ અને સરનામું હજુ સુધી પોલીસ જાણી શકી નથી. તેની ઓળખ થાય તે માટે પોલીસે પણ તેના ફોટો સોશિયલ મીડિયા અને અન્ય પોલીસ સ્ટેશનોમાં મોકલી આપ્યો છે. ત્યારે એક અજાણ્યા વ્યક્તિને ચોર સમજીને માર મારવાના આરોપસર આ બંનેને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. મોરબીથી ATUL Joshi, News18 Gujarati, crime report.